ચલો આજે આપણે વિઝિટ કરીએ પૂજારેશ્વર મહાદેવ મંદિર અથવા તો પુંઅરેશ્વર મહાદેવ, કચ્છનું પુરાતત્વ મહત્ત્વ ધરાવતું એક સ્થળ. પુંઅરેશ્વર મહાદેવ કચ્છનું મહત્ત્વપૂર્ણ પુરાતત્વીય અને ધાર્મિક સ્થળ છે. આ સ્થાન કચ્છ જિલ્લાના Nakhatrana તાલુકામાં મંજલ ગામ અથવા તો લાખાડી ગામની નજીક આવેલું છે.
આવું
આ મંદિર લગભગ 1200 વર્ષ કરતાં પણ વધુ જૂનું માનવામાં આવે છે અને જેનો સમયગાળો 9મી સદીનો છે.
આવું આવું.
આ સ્થળ સ્થાપત્યની દ્રષ્ટિએ બેવડી શૈલીનું એક ગણાય છે, જેમાં નાગર શૈલી અને દ્રવિડ શૈલીના ઘટકોનું સ્થાપત્યનું અનોખું મિશ્રણ દર્શાવે છે. લોકવાયકા અને ઇતિહાસ મુજબ તેનું નિર્માણ 9મી સદીમાં રા પુવારા એટલે કે રા પુવારા નામના રાજા દ્વારા કરવામાં આવ્યું હતું, જે રાજા લખો ફુલાણીના ભત્રીજા હતા. આ રાજાના નામ ઉપરથી જ તેનું નામ પુંઅરેશ્વર પડ્યું છે. 1819 અને ખાસ કરીને 2001ના ભૂકંપના કારણે મંદિરને ખૂબ જ મોટું નુકસાન થયું છે અને તે અત્યારે જર્જરિત હાલતમાં છે. જોકે તેનો ગર્ભગૃહ અને શિવલિંગ હજી પણ અખંડિત છે અને ત્યાં આગળ આજની તારીખમાં પણ પૂજા અર્ચના ચાલુ છે. આ સ્થાનનું પુરાતત્વીય મહત્ત્વ એટલા માટે છે કે તે પ્રાચીનતા અને સ્થાપત્ય શૈલીના કારણે કચ્છના ધાર્મિક ઇતિહાસ અને સ્થાપત્યના અભ્યાસ માટે ખૂબ જ મહત્ત્વનું છે. તેના ખંડિત અવશેષોમાં પ્રાચીન શિલ્પો અને ખૂબસૂરત કોતરણીના નમૂના પણ જોવા મળે છે. આ સ્થળ ભુજથી લગભગ 36 કિલોમીટરના અંતરે આવેલું છે અને નખત્રાણાથી તે લગભગ 16 કિલોમીટરના અંતરે છે. આ મંદિરને પુરાતત્વીય વિભાગ દ્વારા જીર્ણોદ્ધાર અને સંરક્ષણની જરૂર છે, જેનાથી આ આપણા ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસાને જાળવી શકે.